હું જુનાગઢ સખત ફોન કરું છું બે કલાક ના નથી ચાલુ છે નવ વાગ્યા નું ડબલુ એસપી સાહેબ નું વ્યસ્ત આવે છે શું આવે છે નવ વાગ્યા નું તો તમે ચાર્જ સંભાળ્યો છે કે ડબલુ વ્યવસ્થિત છે કોઈનો ફોન ઉપડે એમ છે કે નથી ઉપડે એમ અત્યારે તમે મારી સાથે વાત થઈ ગઈ ને

સાચી નથી નહિ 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 બીજા આરોપી તો હું તમને તમે કયો એટલા સાહેબ ના વિડીયો તમને મોકલું ભલે વિડીયો ની વાત નથી ભાઈ પોલીસ માટે બધા સરખા જ છે બરાબર ક્યાંક ને ક્યાંક હને આમાં રાજકારણ ક્યાંક ને ક્યાંક રાજકારણ રમાઈ રહ્યું છે જુનાગઢ માં મને એવું દેખાય છે એમ મારે ના તમને દેખાય છે પણ એવું નથી પણ તો સાહેબ આને એમ એમને તમે જેલ હવાલે કરી દીધો બરાબર બીજો હોય તો તમે એના મારી મારીને તોડી નાખ્યો હોય

એટલે સંસદ સભ્યનો નો ધારાસભ્ય નો છોકરો ગમે તેને મારે અત્યારે વિડીયા સામે દાંત કાઢીને રજૂ થાય છે કેવો દાંત કાઢીને અને બીજા બધાને માસ્ક પહેરાવો હોય આ લોકોને માસ્ક નથી પહેરાવતા ગણેશ ગણેશ નો હીરો થાય થાવ ગણેશ નો નામ જો ફરિયા છે ને માસ્ક કોને પહેરાવો કોને ના પહેરાવો એ પોલીસ નું કામ છે બરાબર છે એટલે એમાં માસ્ક પહેરાવો તો કઈ વાંધો નહીં પોલીસ નો કામ છે એટલે પોલીસ ને પોલીસ ને રીતે કામ કરવા દો ઠીક છે પણ અરે પોલીસ પોલીસ ની રીતે કામ કરે તો આ તો કામ તમે કરો એમ કઉ બીજા કોઈ આરોપી હોય તો તમે એને ઢીસણે મારીને મારો છો એમ મારું કેવાની મારી એટલી તમારી પાસે માંગ છે